સાબરકાંઠા જિલ્લામાં ખેડબ્રહ્માના સ્વામી વિવેકાનંદ હોલ ખાતે લાભાર્થી સંપર્ક અભિયાન અંતર્ગત ભારતીય જનતા પાર્ટી દ્વારા ખેડબ્રહ્મા વિધાનસભા ક્ષેત્રની બેઠક યોજાઈ હતી. બેઠકમાં કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચાડવાના પ્રયાસો અંગે ચર્ચા કરાઈ હતી. જિલ્લા ભાજપ ઉપપ્રમુખ રવિન્દ્ર બારોટના અધ્યક્ષ સ્થાને મળેલા બેઠકમાં ખેડબ્રહ્મા, પોશીના અને વિજયનગર તાલુકાના પ્રમુખ તથા કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
લાભાર્થી સંપર્ક અભિયાન માટેની અહીંયા મિટિંગ બોલાવેલી, સંયોજકોની મિટિંગ. એની અંદર લાભાર્થીને ત્યાં ગામડામાં જઈને શું શું કામ કરવાનું છે, કયા લોકોને મળવાનું છે, શું કરવાનું છે, કઈ રીતના એનું આયોજન કરવું, દરેક લોકોને મોદી સાહેબની વાત કહેવાની છે કે હું મોદી સાહેબનો દૂત આવ્યો છું તમારા ત્યાં અને આ વાત તમને હું જે લાભ મળ્યા છે યાદ કરાવવા આવ્યો છું, એ તમે એનો મારી વાત ધ્યાને લઈ અને તમે બધા મત આપી અપાવી અને આ પેલું કરશો એ વિનંતી. આ ચૂંટણીલક્ષી અભિયાન છે. ચૂંટણીની લગભગ શ્રી ગણેશ થઈ ગયા છે અને આ ચૂંટણી અભિયાન માટે લોકોના મત માટેનું જાગૃત કરવા માટે એક આ યોજના છે, એની આ આજની મિટિંગ હતી.